દરેક જગ્યાએ જ્યારે જ્યારે ગયો છું ત્યારે આ જગદંબાને અમે યાદ કરી છે. કારણ ચૌધરી સમાજના આંગણે આ એક જ એવી જગદંબા થઈ છે કે ગુજરાતની સરકાર જ્યાં થાકી જાય, ભારતની સરકાર જ્યારે થાકી ગઈ ત્યારે આ બેઠેલી જગદંબાની માળાએ કામ કર્યું છે. કારણ યાદ કરો એ સમય જેથી આજ હોલૈયાની ધરતીમાં તખત નામની દીકરી, જેથી તખત નામની દીકરી હાથમાં માળાનો બેરખો લઈને બેહી જાય, બરોબર એમ કહેવાય કે તખત બેઠી હોય તોય મોઢે અંબાનું નામ, તખત ઊભી હોય તોય મોઢે અંબાનું નામ, અને ધીમે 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 અંબાના નામના જયકારા ચાલુ થવા લાગ્યા. ભાઈ, આજ ગામની ધરતીમાં જેથી કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ આવે, આખું એ હોલૈયા ગામ એમ કહેવાય કે સિદ્ધનાથ મહાદેવના મંદિરમાં બેહી જાય અને કૃષ્ણ પરમાત્માના નામના ભજનોની શરૂઆત થઈ જાય. ભાઈ, ત્યારે આજ જગદંબા જેદી એમ કહેવાય કે આ ધરતી માથે વિચરણ કરતી હતી ને, એ તખત નામની દીકરી પણ એ ભજનમાં આવીને બેહી જાય. અને તખત નામની દીકરી જેદી ભજનમાં આવીને બેહી જાય ત્યારે બાજુમાં બેઠેલી બેનપણીને જઈને એટલું કીધું કે બેનપણી, તું સાંભળે છે? કે હા. કે મને મારા પગમાં કંઈક હળવળ હળવળ થાય છે. અને ગામના માણસો ફાનસ પકડીને જોવે ને તો આંજણાની એક 16-17 વરની ઉંમરની નાનકડી તખત નામની દીકરીના પગમાંથી બરોબર એમ કહેવાય કે કંકુની ધારો ફૂટવા માંડી. ભાઈ, એકલા પગમાંથી નહીં સાહેબ, બે હાથ અને બે પગના અને કપાળમાંથી જેદી કંકુના ઢગ થવા માંડ્યા. ભાઈ, ગામે ગામના માણસો જેદી દર્શન કરવા આવે, કોઈ અંબાઓનું જે બોલાવે, કોઈ તખતના નામની જે બોલાવે, અરે દેશ અને વિદેશની ધરતીમાંથી માણસો આ માના દર્શન કરવા આવવા લાગ્યા. ભાઈ, પણ હવે સાંભળજો સાહેબ, માં કોને કહેવાય? બરોબર આજ હોલૈયા ગામની ધરતી અને આજ હોલૈયા ગામના બધાય આંજણાઓ ભેળા થાય અને આંજણાઓએ ભેળા થઈને વિચાર કર્યો કે લાવો ને, આપણા આંગણે આવી માં બેઠી છે, લાવો ને માના નામનો વરઘોડો કાઢીએ. બરોબર એમ કહેવાય કે જગદંબા તખતના નામનો વરઘોડો નીકળે. વરઘોડામાં બધા આંગણાના દીકરાઓ ધીમે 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 નાચતા જાય. કોઈ ગુલાલ ઉડાડે, કોઈ ગુલાબ ઉડાડે, કોઈ માના નામના ભજનો ગાય, કોઈ માના નામની ધૂનો ગાય અને ધીમે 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 આ હોલૈયાની ધરતીમાં વરઘોડો આગળ નીકળ્યો. ભાઈ, આ બાજુ આંજણાના દીકરાઓ શોભાયાત્રામાં રહી ગયા અને આ બાજુ ચૌધરીઓના ખેતરમાં એમ કહેવાય કે તીડ આવે અને લાખોની સંખ્યામાં જેદી તીડ આવી અને આ હોલૈયાની ધરતીમાં જેદી તીડ આવી અને ધીમે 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 બધોએ પાક ખાવા લાગ્યા ભાઈ. બરોબર હમી હાંજનો સમય થાય, જગદંબાનો વરઘોડો પૂરો થાય અને હોલૈયાની ધરતીમાં ખેડૂતો એમ કહેવાય કે ધીમી ધીમી ડગલીઓ માંડીને વાડીએ જાય. મારા સમાજના ખેડૂતો જેદી વાડીએ જાય અને વાડીઓમાં આમ નજર નાખી અને એદી એમ કહેવાય કે મારા ચૌધરીઓના આંખમાંથી આહુડાની ધાર થઈ અને ચૌધરીઓએ આ જગદંબાને પોકાર કરીને એટલું કીધું કે માં, હે તખત, હે જગદંબા, અમે તો તારા વરઘોડામાં નાચવામાં રહી ગયા અને અમારા ખેતરમાં આવી અને તીડ અમારો પાક ખાઈ ગયા. હે તખત, તું ક્યાં ઊંઘી ગઈ? હવે સાંભળજો સાહેબ, મારા સમાજની દીકરીની ભક્તિ કેવી હોય. આટલા શબ્દો મંદિરમાં બેઠેલી માં સાંભળી જાય અને તેથી એમ કહેવાય કે આજ હોલૈયાની ધરતી, આજ હોલૈયાની પાવન ભૂમિ અને આભા મંડળમાં આબ ફાડી અને આજ આંગણાની દીકરી તખત બોલી હતી કે ભાઈ, કોઈ ચિંતા ના કરો બાપ, બધાએ ખેડૂતો ઘરે જાતા રહો, કાલ હવારનો સમય થાય, કાલ હવારે સૂરજ નારાયણ ધરતી ઉપર ઉગે અને કાલ હવારે 9 વાગ્યાનો ટકોરો થાય, જેટલા તીડ તમારો પાક ખાઈ ગયા છે એનાથી બે ગણો પાક જો આ ધરતી ઉપર લેતાર તો ના કરું તો મારું નામ તખત નહીં સાહેબ.
લહેરાતો.
ઈ માં. અરે આંજણાની દીકરી તરીકે આપણને ગૌરવ ને અભિમાન એ માટે હોવું જોઈએ, કારણ તમે ગુજરાત ફરી વળો, અરે તમે ગુજરાતની બહાર ફરી વળો, આજે અંબા ખાલી દુનિયામાં અંબા તરીકે જ પૂજાય, પણ આખા એ ગુજરાતની ધરતીમાં એક જ આ હોલૈયા ગામની ધરતી એવી છે કે અમારી આંજણા ચૌધરીની દીકરી આ તખતની માળા અને તખતનું ભજન અહીંયા એવું પડ્યું કે દુનિયામાં ભલે અંબા અંબા તરીકે પૂજાય, પણ અમારા હોલૈયાના પાદરમાં અહીંયા તમે જે જગદંબાની સમાધિ આપી એ અંબા આજે તખ્તેશ્વરી અંબા તરીકે પૂજાય. સાહેબ, મારા તમારા માટે ગૌરવની વાત.
अलबेली मतवाली मैया हो, अलबेली मतवाली मैया ગરબે રમવા આવો ને.
अलबेली मतवाली मैया ગરબે રમવા આવો ને.
એક સ્થાને દિવ્ય લોકથી પ્રગટ્યા આદિશક્તિ, ચાર ભુવનના તારા થઈ ઝળહળતી તારી ધરતી. પાવાગઢના ડુંગર ઉપર ધજાઓ આજ ફરકતી, શક્તિપીઠની કાયા આજે જ્વાળા બની ઝબકતી. મંગલ ગૌરી કામાખ્યાની મહાકાલિકા રસ ભરરાજી, દેવલોક આખું નિહાળે માં. જગદંબાના રૂપ સ્વરૂપે પર્વત આખો ઝગમગ ઝળકે, એકાવન પણ એક પ્રાણ છે માં. હે બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.